તો હલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. જો કે આ તો આજ આપણે જવાનું મામાએ માંડવો હશે. એટલે આ જો આ સલ્લુભાઈ આવી ગયા તૈયાર થઈને કમ્પ્લીટ આપણને લેવા. મામાએ જવાનું છે, તો મામાએ જવાનું. અને આજ એક આપણું ભાઈબંધ લાવે નવું વાહન, એ વાહનનું નામ તો જોઈ કે હું નહીં કહું, એ આગળ આગળ જોતા જાવ પછી જોઈ લીજો તમે. આપણે કમ્પ્લીટ પહોંચી ગયા છીએ, ટ્રાફિક બહુ જાજી છે. જોઈ તો અહીંયા રાખેલું છે એટલે ડાક આયોજિત જય કેનલવાળા મામાદેવ. આપણે ઓલી ગાડી ચડાવી દો. આહા.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a
તો ફાઇનલી આપણે પણ શરબત લઈ લીધું. બધાને સેવામાં શરબત પાય. સલ્લુ રાજા જો અમારો શરબત બનાવવા પાણી.
Lighthouse in your heart, shining like a beacon of bright stars. I was a lifeboat wandering far until I found a lighthouse in your heart, guiding me out the dark. When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a lighthouse in your heart, shining like a beacon of bright stars. I was a life.
કમ્પ્લેટ સુધેરા બટેકા હો બાકી જડ્ડુ એ કારીગર થઈ ગયો. તો કમ્પ્લેટ ચલો હવે રસોઈયો થઈ ગયો છે. રસોઈયાનો છોકરો એટલે એ લહણ ખાણ એટલે બે દીધો. ખાંડ્યું હો પણ તે. તો ફાઇનલી શાક બાક બની ગયું છે. હવે જઈ ઘડીક મામાએ મોજ મોજ સેવા બધા કરે જલસા જલસા.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by, until I found a lighthouse in your heart, shining like a beacon of bright stars. I was a lifeboat wandering far.
તો ફાઇનલી હવે આપણે સેવા બેવા કરી નાખી, પ્રસાદી લઈ આવ્યા. હા, હવે બધા જો નવરા બેહી ગયા. આ મુજબ બધા સેવા ભાઈઓ સેવા કરે. આપણે હવે શાંતિ બેહવાનું.
તો ફાઇનલી ડાયરો આપણે આવી ગયા છે અને TAKUBHA તને આવી ગયા છે આપણા મામા દેવા. જોઈ જો ર પાવાનો એટલે સોરી
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આનું કહેવાય શરબત.
શરબત આ રથ કહેવાય ભાઈ,
આપણે ર તરીકે હે એટલે ર શરબત પાવાનો જો હજી ચાલુ છે સવારથી તે આપણે કેટલા 3:30 4 વાગી ગયા છે ને હજી ચાલુ જ છે. અને જો બધાને પાવામાં આવે છે. જો હા સાંજે બી આવો, હા વિડીયો જોતા રહેજો.
તમારે પીવું હોય તો આપણો વિડીયો પાછો જોતા રહીજો. સાંજે
સાંજે પ્રોગ્રામમાં પાછા આવજો બધા. હા પછી કદાચ ન જોઈ શકો, કદાચ ન આવી શકો તો આપણે લાઈવ રાખેલ છે તો લાઈવમાં જોઈ નાખજો.
લાગે પ્રસાદ Shiv studio, Shiv studio live
Shiv studio live Kaniyad વાળાનો છે. જો આ છે બેનર.
સાંજની તૈયારી, રાતની પ્રોગ્રામ. આ બધા આવ્યું છે કે નહીં?
બધાને એમ તો આમ
અમારે ઘર કે બા.
When I'm blue.
તો જોઈ લો મિત્રો, આપણે વાત કરી હતી ને કે ભાઈબંધ વાહન લાવે છે, એ ભાઈબંધનું વાહન આ જ છે.
4x4.
4x4.
Hello મિત્રો, આજ માંડવો થોડોક મોડો પૂરો થયો, 3 વાગે, એટલે થોડીક ઊંઘ આવે એટલે vlog ઉતારવાનો થોડોક બાકી રહી ગયો હતો. અને તમે તો જો કે આપણે વાત કરી હતી કે આપણા ભાઈબંધ વાહન લાવે છે, તમે તો વાહન જોઈ લીધું ને, 4x4 લાવ્યો છે. અને બડા બડા કેવી જાય છે, આપણે કઈ જઈશું નહીં, લાવે એ જાય છે. તમ તાર જો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી નેક્સ્ટ બ્લોગમાં.